કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય. કાઢી માપ અમાપનો, સીમંત કુબેર ગતિરાજ, શરણાગત જોઈ પાત્રને દેતા લક્ષ ધીરાજ. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક કૈવલ કરતાના પાટવી અંશ જગતમાં વસતા લક્ષાર્થી જ્ઞાની ધ્યાની અને મુમુક્ષ વિષય જીવન તો આપણે વાત કરતા નહીં, કારણ કે વિષય વાસનામાં ફસેલો જીવ પરમ ગુરુની જે અંતરની જે ભીતરની ગતિ એનામાં બિરાજમાન થતી જ નથી. એટલે વિષય વાસનાના જીવનને તો આપણે બહુ ચેતાવવાનું પરમ ગુરુ કે ભાઈ આ મન છે નહીં, એમને પરચા પરચીની વાતો કરો એટલે એને આનંદ થાય. એટલે વિષય વાસનાના જીવોને તો આ સત્સંગ શું એ જોવે ત્યારે જ એ તરત એ ડિલેટ કરી દે અને આગળ હેડવા માંડે. એટલે એવા જીવોને આપણે ચેતાવાય. પરમગુરુ એ વખત સમય હતો ને વિષય વાસનાઓના પરચામાં કીધા હતા અને આપણે જમાનામાં સામાન્ય જીવો હું પરચા આપે કહીએ. એટલે એ વખતે નહોતા માનતા અને આ વખતે હવે, કારણ કે આ જગતમાં આપણે જોઈએ છીએ વધારે પડતું વિષય વાસનાનું ચાલે અને વિષય વાસનામાં જ બધા આનંદ મંગલ કરતા હોય છે. 80% બધું આ જ કાર્ય ચાલી રહ્યું છે. જુવાનીના જોરમાં, માયાના પૂરમાં આ મનુષ્ય એક બાજુમાં ખેંચાઈ જ જાય છે. સમજણ આપવા છતાંય પણ અંદર ભીતરમાં ઉતરતી નથી. અને જુવાની જતી રહે અને ગઈપણમાં આવે કશું વધે નહીં ત્યારે ભક્તિનો મુદ્દો પકડે છે. ત્રાહિમામ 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 અનેક વાર ત્રાસ ગુજારે છે આ જીવ. શું આપણે કહીએ? આગળ કહીએ, કાઢી માપ માપનો સીમંત કુબેર ગતિરાજ, શરણાગત જોઈ પાત્રને દેતા લક્ષ ધીરાજ. જે માપ વસ્તુ છે, કાઢી માપ અમાપનું, એટલે શ્રીમંત કરુણાસાગર સર્વશ્રેષ્ઠ પરમ દયાળુ કરુણાસાગર અપાર અનુભવ ગતિના ચક્વેપતિ મહારાજા છે ભાઈ, રાજા ધીરાજા ગુરુ મહારાજા કૈવલ ખુદ કીર્તાર. એ કીર્તાનું સ્વરૂપ પણ પરમ ગુરુ જ છે, બીજો કોઈ નથી, એક જ પતિપદ પરમ ગુરુ એક મેઘ. આ બધું એક મેઘ જ છે, પણ આ જગતે જ્યાંથી સમજણના અભાવના કારણે બધું જુદું જુદું પાડી દીધું છે. મરી મસાલો એક જ જગ્યાએથી આવે છે અને મરી મસાલામાં આપણે આપણું ધ્યાન ભજન કરવાનું છે. એટલો આપણે જો નિર્ણય લઈ લઈએ તો પછી બધું જ આપણા રૂપે એકતારૂપ બને છે. એટલે કહે છે જે અમાપ નિર્ગુણ બ્રહ્મનું માપ કાઢીને તેના કારણ રૂપે સકર્તા પતિ તારવી બતાવ્યા છે. સકર્તા પતિને તારવી બતાવે છે, માપ કાઢીને સકર્તા પતિએ તારવી બતાવે છે અને તે સકર્તા પતિના પદને પામવાની સંપૂર્ણ આરતવાળા, જે વિષય વાસના તો નહીં મેળાવે, પણ જે બીજા રહ્યા સંપૂર્ણ જે જિજ્ઞાસુ મુમુક્ષ અર્થાત આ ત્રણ જીવો રહ્યા એની વાતો કરે છે કે જે સકર્તા પતિને પામવાની સંપૂર્ણ આરતવાળા શરણાગત થયેલા અધિકારીને યોગ્ય પાત્ર જોઈને મહારાજ ધીરાજ સ્વામી શ્રીમંત કુંવર સાહેબ કૈવલ લક્ષ બક્ષિસ આપે છે. આ પરમ ગુરુ મને મંત્ર બક્ષિસ આપ્યો છે, પણ એનો રોજ એનો અભ્યાસ કરવાથી આપણામાં જાગૃતિ આવે છે. તિજોરીમાં પેક કરી રાખીએ મંત્રનું કાગળ મેલીને, એ મંત્રમાં કોઈ ફેર પડતો નથી. એને રોજ તમારા પ્રણવ સાથે ધારા બાંધીને પરમ ગુરુના ગતિમય સ્વરૂપ સાથે એકતા કરવામાં આવે તો જ મંત્ર અમલમાં આવે છે. આગળ જઈશું. યોગ મુદ્રા કી સંપત્તિ દિવ્ય સાધનમાં આજ પ્રણવ અજંપા જાપથી પામે પદવી મહાદ. યોગ મુદ્રા કે સંપત્તિ દિવ્ય સાધનમાં આજ, એટલે કહે છે અત્યાર સુધી થઈ ગયેલા સગુણ નિર્ગુણ સર્વ મહાપુરુષોએ મોક્ષ માટે અષ્ટાંગ યોગની વાતો કરેલી છે અને ખટ સંપત્તિ અતિ કષ્ટ સાધ્ય દિવ્ય સાધનો પ્રથમ બતાવેલા છે, પ્રથમથી જ બતાવેલા છે. પણ પરમગુરુ કે પજમ પ્રણવ અજંપા ઝાપથી પામે પદવી મહાન. જે પ્રણવ રહ્યો, જે અજંપાનો જે જાપ રહ્યો, એ જાપ જપવાથી તમારા અંદર તમે ઊંચી પદવીના અધિકારી પણ તમે બની શકો છો. હું કેટલી વાર મારા ઉદાહરણ મારી દ્રષ્ટાંતમાં વાત કરું છું કે મોટા થઈ જવાથી ગતિ પ્રાપ્ત થતી નથી. જો તમારામાં પ્રણવ સાથે જેટલું સિંચન ખેતરમાં પાણીને ટાઈમ ટુ ટાઈમ કરવામાં આવે, ખાતરનું સિંચન કરવામાં આવે, તો એ કોઈ બી ફળ હોય, ફૂલ હોય, કોઈ અનાજ હોય તો એનામાં વિકાસ વધાર થાય છે. અને જો ટાઈમે ટાઈમે સિંચન કરવામાં ના આવે તો પછી 80 વર્ષનું બુઝુર્ગ માણસ પણ એના અંદર વિકાસ જે આકાશ તત્વનો જે કરવાનો છે, પંચમવેદ જે આકાશ તત્વનો વ્યાપક છે, જે કરવાનો છે એ જાણી શકતો નથી. એટલે અમે તમને કહીએ છીએ કે તમે એ અંદરની ધારામાં જે પોલાણવાળો અંદર શરીરમાં ભાગ રહ્યો એના અંદર તમે પ્રણવમાં મંત્ર જાપ કરો એટલે પોલાણના અંદર આ મંત્ર પ્રણવ દ્વારા અંદર વ્યાપક થશે ત્યારે તમારી રોમ રોમ અને રજે રજ ગતિ તમારામાં બિરાજમાન થશે. પણ પેટ્રોલને જોઈને તમે અંદર શ્વાસ ભરો તો ગાડી હેડે, એમાં આ પેટ્રોલના જરૂર પ્રમાણેનો ઉપયોગ કરવામાં આવે તો પરમગુરુની દ્રષ્ટિ અને આપણો રોમે રોમ ઉજાગૃત થાય છે. પ્રણવ અજંપા ઝાપથી પામે પદવી મહાન. શ્રીમંત કરુણા સાગર અંશોને નિજ સ્વરૂપે થવા માટે સુગમ ઉપાય લઈને આવ્યા છે. નિજ સ્વરૂપે અંશોને તાળવા માટે જ આવ્યા છે, પણ અંશોને તરવું નથી. આ બધા લાગ્યા છે મીઠા માયાના સુખ એવા લાગી ગયા છે કે આ બાજુનો માવો એને ગમતો નથી. એટલે કહે છે સુગમ ઉપાય બતાવ્યો છે, પણ તે મૂળ પ્રણવ અજંપાનો જાપ હોય, મેન પ્રણવ અજંપાનો જાપ છે અને અજંપાના જાપમાં જપવામાં આવે એટલે ઓટોમેટિક પ્રણવ પછી જાપ જપતો થઈ જાય. એકવાર તમારી એની ધારા ઉપર બેસાડી જતા આવડી જાય તો પછી તમે ઓટોમેટિક તમે ગમે તે કાર્ય કરતા હોય પણ તમારો અજંપો ચાલુ રહેતો હોય છે. દ્રષ્ટાંતે વાત કરી લઈએ કે તમને કોઈ ગાડી આવડતી ના હોય અને પહેલાં તમને નવા નવા બેસાડવામાં આવે એટલે તમે ક્લચ ને બ્રેક અને ગેર બધું જ જુઓ, કેટલો ટાઈમે કેટલું ક્લચ આલવી, કેટલા ટાઈમે કેટલો રેસ આલવો, કેટલા ગેરમાં નાખવી. જ્યારે નવા હોય ત્યારે આપણે બધી જ દિક્કત પડે છે. પણ જ્યારે તમને ગાડી 6 મહિના, 12 મહિના, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ તમે રેગ્યુલર ચલાવવા માંડો પછી તમારે એના ઉપર ધ્યાન આપવું પડતું નથી. ગમે તે ટાઈમે બ્રેક મારી દો, ગમે તે ટાઈમે ક્લચ ઉપરથી તમારો પગ લઈ લો, ઘેર ઉપર તમે ઘેર બદલી નાખો, એ બધું ઓટોમેટિક થવા માંડે. પણ જ્યારે ના ફાવતી હોય ત્યાં સુધી આપણને એ બહુ ભારે લાગે, વજનદાર લાગે, પણ આવડી જાય એટલે તમને બધું સુલભ લાગે. એમ આ પણ પ્રણવરૂપી જે મંત્ર રહ્યો એ જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી તમારે એનો અભ્યાસ ચાલુ રાખવો પડે. અને સતત અભ્યાસ કરવાથી પછી તમને જેમ પેલી ગાડી ચલાવતા આવડી જાય અને પછી તમને ખુદને ખબર ના કે ક્લચ ક્યારે પડી રહ્યો, બ્રેક ક્યારે થઈ રહી, એમ આ પણ અજંપાનો જાપ ઓટોમેટિક જપાવા લાગે છે અને એ જ અંશ કરતા માલિકને પ્યારો લાગે છે. એટલે કે તે મૂળ પ્રણવ અજંપાનો જાપ હોય, જેમાં નિજ દ્રષ્ટિએ એકાગ્રત કરવાથી પોતાનું સ્વરૂપ ઓળખીને મહાન પરમ કૈવલ પદને પામી શકાય છે. પોતાનું નિજ સ્વરૂપને ઓળખી અને મહાત કૈવલ પદને આપણે પામી શકીએ છીએ. એટલે પદ ગુરુ પદ સભઈ. આગળ જઈએ. અનુક્રમ કર્મ અનુક્રમે ક્રમ સાધવા પ્રણવ કલ્પ તરુમત એ વિધિ અર્થ વિચારતા બાલકૃષ્ણ ધન્ય તંત્ર. અનુક્રમે ક્રમ સાધવા પ્રણવ કલ્પતરુ મંત્ર. ઉપરોક્ત વિધિ પ્રમાણે અનુક્રમે એટલે કે સકર્તા સર્જનહારની પ્રકાશ બ્રહ્મવૃત્તિના ત્રણ મહાતત્વો ઉપર અંશની વૃત્તિ પડેલી છે. આ ત્રણ મહાતત્વોની વાત કરી. તેથી ત્રણેય મહાતત્વોની ચેતનતા થયા છે. આ બધા ત્રણ મહાતત્વો ચેતન થયા સકર્તા માલિકની વૃત્તિ પડી છે ત્યારે. અને જેના વડે સંયમ ભોગ વૃત્તિના ત્રણ ચક્ષસો તેમજ ઈચ્છા વૃત્તિના 72 તત્વો ચેતન થયા છે. અને આ પ્રમાણે અંશની વૃત્તિ છેક નીચે ઉતરી ગઈ છે. એને ઉર્ધ્વગતિ લાવો એટલે કહે છે તેના ક્રમ સુલટાવીને નિજ સ્વરૂપ, નિજ ક્રમને ઉલટા તેના ક્રમવાળા સુલટાવીને નિજ સ્વરૂપે થવા શ્રીમદ કરુણા સાગરે સર્વશ્રેષ્ઠ સિદ્ધાંત બતાવ્યો છે. અને તે મહામંત્રરૂપ પ્રણવ કલ્પતરુ હોય અને એના વિશે વૃત્તિઓ રાખી પ્રણવ સાધનને સાધવામાં આવે તો અંશ નિજ સ્વરૂપે થઈ શકે છે. કૃષ્ણ સ્વામી મહારાજ કહે છે કે પ્રણવ કલ્પતરુમાં આ બધું જ જાણ કરવામાં આવેલી છે અને જો એ જ પ્રમાણે જો વર્તન કરવામાં આવે તો અંશ નિજ સ્વરૂપે થઈ શકે છે. આગળ પણ જઈશું કે મહાન સમર્થ પરમ ગુરુના કૃપાપાત્ર શ્રી પૂજ્ય શ્રી બાલકૃષ્ણ મહારાજ કહે છે કે એ પ્રણવ યંત્રને ધન્ય છે. આવું પ્રણવ જેને પરમ ગુરુએ આ વર્ણન બતાવ્યો, આ મરી મસાલા જે છે એ બધા વર્ણવી બતાવ્યા. અને એ પ્રણવ મંત્રમાં એ પ્રણવ ષડયંત્રને ધન્યવાદ છે, જેના દ્વારા અંશ સરળતાથી પ્રત્યક્ષ પતિપદની પ્રાપ્તિ કરી અખંડ પરમ સુખને ભોગવી શકે છે. એટલે આ અખંડ સુખ ભોગવવા માટે આપણે કૈવલ મોક્ષ સંન્યાસી યોગ સાથે આપણે એકતા કરવી પડશે. સતત અભ્યાસ કરવાથી આ મોક્ષ પદની પ્રાપ્તિ થાય છે. એટલે મોક્ષ સંન્યાસી યોગ એ જ કૈવલ મોક્ષ કહેવાય. અને આ પ્રમાણે જો આપણે વર્તન કરીશું તો આપણે આપણો શ્રાવણ મહિનો રહ્યો, શ્રાવણ મહિનામાં આપણને પરમગુરુની આપણા ઉપર રીઝ થાય અને આપણી દ્રઢ એકતા રહે અને આપણું મન જે બધું દોડ ઉઠાઈ રહ્યું છે, બધા જગ્યાએ ફરી રહ્યું છે, એને એક બાજુમાં સ્થિર થાય. મન મરે, માયા મરે, મરમર ગયા શરીર, આશા તૃષ્ણા ના મરી, કહ ગયે દાસ કબીર. મન મરી ગયું, માયા મરી જાય, પણ અંશોની આશા તૃષ્ણાઓ મરતી નથી અને એમ ને એમ લીલી સમ જેવી રહે છે વાસનાઓ. અને ઠેઠ એન્ડ સુધી મનુષ્ય દેહ, મનુષ્ય જન્મારો, મનુષ્ય ખુદ જાતે જ એનું હથિયાર એ અંશ બને છે. અંશથી જ આ બધા ઘાટના કર્મોના દુઃખ ખુદ જાતે ભોગવે છે. એટલે આપણે આપણા કર્મોને સારા માર્ગે વાળીએ, સારા કર્મો કરીએ, સારા જગ્યાએ આપણું પૈસા ધન સારી જગ્યાએ વાપરીએ અને આપણે પરમગુરુ સાથે આપણી દ્રષ્ટિ મિલાવીએ તો આપણું જીવન ધન્ય બને. આ છે કૈવલ મોક્ષ સંન્યાસી યોગની આપણે પુનરાવૃત્તિ આલીએ છીએ. બાલકૃષ્ણ સ્વામીએ રચિત કૈવલ મોક્ષની રચના કરી હતી. તો આ બાલકૃષ્ણ સ્વામીને પણ આપણે ધન્યવાદ આલીએ કે આજે મોક્ષ પદની કઈ રીતે પરમગુરુની સાથે આપણે એકતા કરીએ તો આપણે આ પરી કૈવલ મોક્ષ સંન્યાસી યોગ આપણે પુનરાવૃત્તિ આલીએ છીએ. બોલીએ શ્રી સીમંધર કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય. અવિગત ગાંધી કી જય.